ભરૂચમાં માવાઘારી બનાવવા શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા પૂરજોશમાં ચાલતી તૈયારીઓ. સમાજના 60થી વધુ લોકો છેલ્લા એક મહિનાથી બનાવી રહ્યા છે માવાઘારી. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો મુજબ વાનગીઓ આરોગવાની અનોખી પરંપરા રહી છે, જેના પગલે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ચંદી પડવાના દિવસે માવાઘારી, માવાના ફૂલ, ફાફડા અને જલેબી આરોગવાનો અનેરો મહિમા હોય છે. એક સમયે સુરતની ઘારીની માંગ જોવા મળતી હતી, પણ હવે ભરૂચમાં પણ ખૂબ મોટા પાયે માવા ઘારીનું ઉત્પાદન અને વેચાણ થઈ રહ્યું છે. ભરૂચ શહેરમાં 10-15 દિવસ પૂર્વે જ આ માટેના ઓર્ડર નોંધાવા લાગે છે અને તે માટેની તૈયારીઓ પણ શરૂ થઈ જતી હોય છે. સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે રાણા સમાજે પોતાની સમાજ સેવાથી સમાજમાં આગવું સ્થાન જમાવ્યું છે. ગુજરાત ઉપરાંત વિદેશમાં પણ નામના મેળવી છે. શ્રી ફાટાતળાવ રાણા પંચે આજથી 41 વર્ષ પહેલા 40 કિલો ઘારી તૈયાર કરી વેચાણ કર્યા બાદ સતત તેમાં દર વર્ષે વધારો થતો રહ્યો અને હાલમાં હજારો કિલો માવાઘારી બનાવવામાં આવે છે, જેમાં સમાજના જ લોકો સેવા આપી રહ્યા છે.
ફાટાતળાવ રાણા પંચ દ્વારા દર વર્ષે ચંદી પર્વ નિમિત્તે માવાઘારી બનાવવાનું કામ ઉપાડે છે. આજથી 47 વર્ષ પહેલાં આ કાર્ય અમારી સંસ્થાએ ઉપાડેલું હતું. દિન પ્રતિદિન એમાં પ્રગતિ થાય છે. આજે શુદ્ધ માવો ભાંજી લવજીનું સૌરાષ્ટ્રથી ઘી મંગાવીએ છે કે જેનો ભાવ હાલમાં કિલોના 760 રૂપિયા છે. તેમજ ઊંચી જાતનો સૂકો મેવો વાપરીએ છીએ. એમાંય એલચી જે ગયા વર્ષે 2850 રૂપિયા હતો, એ આજે 27થી માંડી લગભગ 3600 રૂપિયા છે. અમે આ ગાડીમાં 3600 રૂપિયાવાળી એલચી વાપરીએ છીએ. કાજુ, બદામ, પિસ્તા તેમજ સૂકા મેવામાં 35%નો ભાવ વધેલો છે અને આ સંસ્થાએ લોકોના હિત માટે, ગરીબોના માટે કે જે 20 રૂપિયાનો વધારો કરેલો છે અને આ ગાડી વર્ષો વર્ષો અમે આગળ વધતા ગયા છે આજે.